Afternoon. Hariom બધાને. ચલો ભાઈ, આપણે બીજું મૂલ્યાંકન કરવાનું છે. બીજા મૂલ્યાંકનમાં એક મુદ્દો બાકી છે કે લંગડી કરીને આગળ અને પાછળ જાય છે. બાકી બધા મુદ્દા આપણે બધી રમતમાં આવી ગયા છે. એક લંગડીનો આપણે આવ્યો નથી. તો આપણે સરસ મજાની હું જેનું નામ બોલીશ એને શું કરવાનું છે? લંગડી લઈને પાછા પાછા જવાનું છે અને સીધા આવવાનું છે. ચલો પ્રિયલબેન. Very good, very good, very good, very good. સરસ સરસ સરસ. વાહ ભાઈ, આપણે ધીમે ધીમે ક્લેપ કરવાની. વેરી ગુડ. ચલો આવો હવે. વેરી ગુડ, ક્લેપ કરો, ક્લેપ કરો. વાહ ભાઈ વાહ, સરસ. ઉર્વશીબેન આવ્યા. વેરી ગુડ. ચલો, અરે વાહ ભાઈ વાહ. વેરી ગુડ, વેરી ગુડ, સરસ. જાય છે જુઓ. અરે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ. ચલો લંગડી લઈને આવો. વેરી ગુડ, સરસ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ચલો આવો આવો આવો. વેરી ગુડ, વાહ ભાઈ વાહ, વેરી ગુડ, વેરી ગુડ, સરસ સરસ. વેરી ગુડ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ચલો સીધા સીધા જાઓ, હવે સીધા આવો. વેરી ગુડ. ચલો ભાઈ ફાતિમા, વેરી ગુડ. આગળ આવો, આગળ આવો ભાઈ, આગળ આવો. Very good, very good, very good. બેન, ચલો ચલો ચલો. અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ, સરસ. બાલવાટિકામાં હતા ત્યારે લંગડી લેતાય નહોતી આવડતી, હે? વેરી ગુડ, વેરી ગુડ, સરસ સરસ. હા હા હા, ચોટલી કેમ થાય છે જુઓ ને. હા હા હા, ચોટલી ચોટલી જુઓ, ચોટલી. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ. દિવેતાબેનની ચોટલી જુઓ થાય. વેરી ગુડ, ચલો સરસ. હવે ઊંધા જાઓ, ઊંધી લંગડી લઈને જાઓ જાઓ જાઓ. Very good, very good, very good, very good. હા હા, ચોટલી ચોટલી. વેરી ગુડ, વેરી ગુડ. અરે વાહ, ઓલું ગીત આવે છે ને, ગોળની ચોટલી લટક લટક. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વેરી ગુડ, સરસ સરસ. અરે વાહ ભાઈ વાહ, વાહ, very good, very good, very good. હા હા હા, જુઓ તો. હાલો હાલો હાલો, જલ્દી, હાલો હાલો. અરે વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, વેરી ગુડ, વેરી ગુડ. કાંઈ વાંધો નહીં. ચલો ચલો, હવે આગળ આવો. વેરી ગુડ, સરસ, મસ્ત મસ્ત. ચલો, સીધા આવો. હવે સીધા આવો, સીધા આવો, આગળ આવો. અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ ગુડ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વેરી ગુડ. હવે આગળ આવો, આગળ આવો. એમને આમ સીધા મોઢે. સરસ સરસ. મોઢું સીધું કરી નાખો હવે. Very good, very good, very good. હવે આગળ આવો, હવે આગળ આવો. સીધા ને સીધા લંગડી લઈને આગળ આવો. સીધા સીધા બેટા, સીધા સીધા આવો. Very good. લો લો લો, લંગડી, લંગડી લેતા. Very good. ચલો ચલો ભાઈ, બધાને આવડે છે લંગડી લેતા હો. સરસ, વેરી ગુડ. અરે વાહ ભાઈ વાહ. ચલો, સીધા આવો, સીધા જાઓ. Very good, very good, very good, very good, very good. સરસ. પગ પાછળ રાખવાનો, આમ પાછો. ચલો, લો, પાછળ રાખવાનો. હા, લો લો લો. Very good. અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ, સરસ. ઘરે પ્રેક્ટિસ કરજે હો ને બેટા. બધાને સરસ મજાની લંગડી લેતા આગળ અને પાછળ આવડે છે. કોને ફક્ત નથી આવડતું? માહીબેનને આવડતું નથી એવું આવડે જ છે, પણ એમને થોડીક પ્રેક્ટિસની જરૂર છે, બરાબર? એમને આવડે છે. કાલે પ્રેક્ટિસ કરીને આવશે માહીબેન, આવશો ને? ચલો, સરસ મજાની ક્લેપ કરી દો.